રામ રામ ડાયર અને welcome to Desi Maldhari vlog. ને કેમ હો ફેમિલી, બધા મજામાં ને મજામાં જ છે. તો તમારા ભાઈએ ભીતે ચડ્યો બકરા, નાનું વગ તમારા ભાઈને સોંપી દીધું હે. પંદર સોળ હે, બધાને લઈને ભીતે ચરાવવાના અને મોટા વાઘમાં મારા બાપાને. કાલે તમારા ભાઈનો વારો આવશે. લાંબી લગઝરી, સોરી, લાંબી ટીપમાં જવા, લાંબી લજગરી નહીં, લક્ઝરી હજી હોય તો. અને બધાને ભીતે ચડાવી થોડો વળકા વળકા ખાઈ, કેમ કે કાલે મિત્રો વરસાદ રહેતો નતો ને કાલુના હે ને ભૂખા હે, કાલે ચરવા જેડું નથી. અને એક જો આ માંદા થઈ ગયા ને પૂરું થઈ ગયા લંગડા. ઓય ઓય, આમ આમ, હા ભીતે ચડવાનું નહીં હાલે. આને શું મજા આવે. આજ ક્યાંક રહી જાય રહી જાય ઘેટું છે, ઘેટું મજા જ આવે. ઠેકડે મારે હે ડ્રી હે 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 હું પડી આવે. અને આ ઘેટો ક્યાં જઈએ, નહીં ચરવું હોય મિત્રો. હું આને જરાક એને પુગાડી દઉં હતો પછી તમને મળો. ફેમિલી આપણે બાળદુને લઈને, એટલે કે આપણે બકડ કોમને લઈને, અને એક સેકન્ડ, અડધા જ છે કે હા અડધા જ આમ નીચે કટરામાં હે, હા દેખાતા નથી મિત્રો. બાકી મિત્રો વ્યૂ આવે નેક્સ્ટ લેવલ હોય છે. કેમ બાકી જોઈ લ્યો ભાઈ સાહેબ, આમાં જુનાગઢ આવે ને એવું જ વ્યૂ આવે મિત્રો. અમારે અહીંયા હે ને પાણકાન ધારુમાં ને હે ને નેક્સ્ટ લેવલ જ વ્યૂ આવતું હોય. ચોમાસાનું હોય ને આમ વધારે વરસાદ છે. જે લ્યો ફાટો પડ્યો આખો વાદળાનો, અહીંથી આખો આમનો આ હાલકો બધું કાળું કાળું, હાલકો નથી એટલું બધું. નેક્સ્ટ લેવલ વ્યૂ આવે. હા તો વરસાદ ચાલુ છે મિત્રો. આ ધાયડી રહી ને, આ ધાયડી ત્યાં કણે, આ ધાર નહીં, એની આલીકોર ત્યાં કણે વરસાદ ચાલુ છે. જોઈ લ્યો છે ને એટલે વધારે.
હાવ માથે ગયા હોય ને નેક્સ્ટ લેવલ વ્યૂ આવે. પણ મારે છે ને આની ઉપાધિ છે, કારણ કે કૂતરા બુતરા પડશે ને અહીંયા, મારે નેક્સ્ટ લેવલ વ્યૂ છે ને પાંચ સાંજે પાછો બીજો એપિસોડ આવે ને એમાં બની જાય, એટલા માટે નથી ચડવું માથે. જોઈએ આગળ આ ક્યાં લગા લઈ જાય. બાકી ટોકરો અહીંયા જ છે મિત્રો, અહીંયા માથે ચડીને વ્યૂ આવે નેક્સ્ટ લેવલ, આખું ગામ દેખાય ત્યાં. અમારે ભાઈ અહીંયા આવી રીતના જ મજો કરવાનો હોય. ભાગમાં ગયા હોય ને તોય ધાર ઉપર ક્યાંય એમ નહીં નીચે ટ્રાવેલ કરવાનું, ધાર ઉપર ને બધે એ લોકો ટ્રાવેલ જ કરવાનું. મજા જ ઈ છે મિત્રો. આમ ગામડું હોય અને ધારવાળો વિસ્તાર હોય ને એટલે જિંદગીમાં બીજું કાંઈ ના જોઈએ. મને એક જરાક છે ને પ્રકૃતિનો નજારો જોવાની બહુ મજા આવે. મને એવું લાગે કે હું એના માટે જ બન્યો હોઉં, પ્રકૃતિના નજારા જોવા માટે. શું કેવું તમારું? એવું નથી મિત્રો, આજકાલ હે ને વિચાર હે થોડોક બધા એવા ભાઈબંધુ હાલે ને તો જુનાગઢ જવું છે ગિરનાર ચડવા. આવડો છે ને કોઈ દી ચડ્યા નથી અને એકેય બધા એટલા છે ને એટલે એકેય નથી ચડ્યા. પણ આજકાલ વિચાર હે હાથમું ઉપર જવાનો, જોઈએ આગળ ક્યાં લઈ જઈએ છે સફર અમારી જિંદગીનો. તો તમે ચેનલ ઉપર નવા આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી એમ કહે કે અહીંયા વ્યૂ બહુ મસ્ત આવે ને, શું કહેવાય, અરમાન ખુશ થઈ જાય અહીંયા જાય ને એટલે, એટલે કે દિલ આમ સુકૂન મળે. અમારે કંઈક એવું જ છે મિત્રો. આ ધાર રહીને એની માથે ચડે ને એટલે અમારે ગિરનારની ટોપ દેખાય, જેમ કે આપણો આ પટોરો આખી છે ને અમારા આટલા એરિયાની મોટા મોટો ડુંગર હોય ને તો એ એક છે, અને એક આપણે ઓલી કર કે દુધેશ્વર મહાદેવનો ડુંગર. બે ડુંગર એવડા મોટા છે ને કે આની માથે ચડો ને તો એ દેખાય. હા એક છે આમ કીએ છે ઓલી કોની સાઈડ છે, ત્યાં આપણે કંઈ ગયા નથી. એની માથે ચડીને તોય ગિરનાર દેખાય માછલી ટોચ. અને આમાં છે ને અત્યારે વાદળી છાયું હોય ને, આ ઓલું વાદળ છાયું નહીં, આ ધુમ્મસ વહી ગયું હોય ને પછી જાવ ને અહીંયા એટલે એલિકોરથી ગિરનારની ટોચ દેખાય આખી. એમ કીએ છે, આપણે કંઈ જોયા નથી, દર્શન નથી કર્યા. આ તો પટોરાની બેક સાઈડથી એટલે કંઈક જાહીએ આપણે. પણ ચોમાસામાં મિત્રો એ બંધ હોય, જંગલ આખું બંધ હોય, કેમ કે વીડી રહી ને એટલે એમાં ગરવા ન દે બકરા લઈને કે એમ હાલીને તો જવા દઈએ, પણ એમાં હે ને જરાક ડેન્જર ઓલી કોની સાઈડ જે જર હે ને ત્યાં બીક લાગે, કેમ કે એલીકોર હે ને દીપડાની જરાક અત્યારે સંભાવના હોય. અમારે હે ને એલીકોર આવી જાય ચોમાસામાં, એટલે જઈ રહે ને એલીકોર એવું હોય એટલે ખાણ જેવું, એટલે એમાં હે ને દીપડો ન આવતો હોય ને તોય આવી જાય, એટલે હે ને જરાક બીક રાખવા જેવી. બાકી મિત્રો આવું કંઈક અમારા ગામનું યહાં સે વ્યૂ આતા હે. માથે ચડત ને તો આ નદી રહી ને આખી નદી હરોહર હેઠ વાં લગન ત્યાંથી ચાલુ થાય છે, ત્યાંથી આમ આખી એમનું હેઠ આમ તમને દેખાતી છે. જોઈ લ્યો ભાઈ, દરગાહથી માથે જરાક દેખાય છે. આ એ નદી ત્યાંથી એમનું આખે હરોહર દેખાય, મસ્ત નેક્સ્ટ લેવલ વ્યૂ આવે, ડ્રોનની જરૂર ન પડે એવું વ્યૂ આવે. પણ વળકા વળકા એ ચડતે અધર તો હમ કુછ કર પાતે. તો મિત્રો, તમે જોડાઈ રહેજો વ્લોગમાં. તો હું જરાક એને વિડીયો મેકવાનો હોય, વિડીયો મેકી દઉં. મિત્રો, લવારાને લઈને જવું કરે અને આમથી મિત્રો નેક્સ્ટ લેવલ વરસાદ અંધાર્યો હોય. વાગી રહેશે સાડા બાર અને ચાર્જિંગ બધું ફોનનું પૂરું કરી દીધું, ઓગણીસ ટકા જ રહેવા દીધું. રીલ જોઈ જોઈ નવરા બેઠા કંઈક તો કરું ને ભાઈ. સો ટકા લઈને આવ્યો તો, સો ટકા લઈને ચાર્જિંગ આવ્યો તો બધી સાફ કરી નાખ્યું, ઓગણીસ ટકા જ રહેવા દીધું. હવે ઘરે જઈને રાખી દેવાનું ને પછી બહુ થંબનેલ બનાવવાની છે બપોરા કરીને, પછી એક વિડીયો મેકવાનો, ઓલો સોરી થંબનેલ ટાઇટલ બધું લખ, પછી તમારા આગળ વિડીયો આવવાનો છે કાલનો તાજી. એવું બધું છે મિત્રો. હજી એક આપણે ઓલું લોહારપટ્ટી આગળ મેક્યું હતું ને એને ગોતવું ગયું ભગરું એક છે આપણે. આ પેલા બધી ગેંગને ઘરે પુગાડી દઉં. આ કિશન ચિરોડિયાના વાડા આગળ છે, ઉતર્યા શોર્ટકટ. એટલે હાકી નતો લઈ આવ્યો, ચરતા ચરતા લઈ આવ્યો. આમથી વરસાદી અંધારો એટલે વેલેરા પૂગી જાય. ઘર તો આવી જ ગયું, નજીક જ છે. વરસાદની એક ઉપાધિ છે. ચાલો બધા જોડાઈ રહેજો. ફેમિલી, અત્યારે તમારા ભાઈને જવાનું છે રોજમાં ખેર જુવારવા અને શાયર મિત્રો અત્યારે જુવારીને આવેલો આવે છે. એકચ્યુઅલી એને મોડું થતું હતું વાઘમાં જવાનું અને તમારા ભાઈને બનાવવાની હતી અહીં ઘરે ખીર, એટલે મારે નહીં ઘરે બનાવી પછી જવાનું હતું, એટલે જરાક વાર લાગી. અને આપણે છે ને તમને રોજીમાં જઈને મળીએ. ફેમિલી, ફાઇનલી તમારો ભાઈ રોજીમાં પહોંચી ગયો છે. અને મિત્રો, આપણે હે ને જુવાર પાડવા વર્ષો વર્ષ આવતા જ હોય છે, ખીર આવે રજમાની જુવારવાની, એવું બધું છે. તો મિત્રો, તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હું જરાક જુવાર પાડી દઉં. ફેમિલી, જુવાર પાડી લીધો હોય અને અત્યારે તમારા ભાઈને જવાનું ઘરે. મિત્રો, બાકી ભાઈ આલીકો વ્યૂ નેક્સ્ટ લેવલ આવે, જોઈ બધું લીલું લીલું થઈ ગયું છે ને. અને કાલે આપણે આલીકો ભાગ લઈને આવવાનો, ચિંતા નથી, કેમ કે કાલે લક્ષટ સો ટકા નથી કહેતો પણ આવવાનું થાય. આપણું ગામ આલીકોની સાઈડે આ તાળી દેખાય ને એલીકો ઝૂમ નથી થાય એમ જરાક ઠેલી હાથમાં હે. તો મિત્રો બધા જોડાઈ રહેજો, હું જરાક આગળ જઈને તમને મળું. એટલે કે ભાઈ આમ ચાલીને આવે ને એને ગામ લગર લેતો જાય, પછી તમને મળું. બાકરા આપવાના હે આપણે અત્યારે. ફેમિલી, હજી ઘરે આવે ને વાઘ બાલ સોરી બકરા કાઢ્યા હતા વાઘ હું. અને મિત્રો વરસાદ આવે નેક્સ્ટ લેવલ આમથી અને ચાલુ થઈ ગયા અહીંયા. અને હજી ખાલી કાઢ્યા હે ને મને નથી લાગતું ચરવા દે. હાકીને લઈ જાવ અહીંયા પાછા. જેટલું ખાવું એટલું અહીંયા ખાઈ લ્યો. હાલો પાછું હમણાં ઘરે જવાનું ફટાફટ. લઈ ડ્રો.
મોટા જઈને ઉપર રહી ગયા ભાઈ. હા, હમણાં વરસાદ આવી ગયા. અમારે એક હે મિત્રો વરસાદમાં આ એક લફ છે અભાગણીની. તમારા ગામમાં હોય ને તો જરા કોમેન્ટ કરીને કહેજે. લગભગ તો કોઈ એવો એક ખૂણો નહીં હોય કે ત્યાં હે ને નહીં હોય. આ હે ને આખું જોઈ લ્યો, ધાર આખી ભરાઈ ગઈ છે. આ જેટલું લીલું લીલું દેખાય ને બધું આ જ છે અભાગણી. હતી નહીં મિત્રો, એક એક ટણખી કેમ છે, ટણખી નહોતી પેલા અમે ઝીણકા ને ચારોને મજા આવતી બકરા. પણ ખબર નહીં ક્યાંથી આનું બી આવ્યું ને, જાતુંય નથી. આને પાછું ત્યાં આવીને ચાલુ છે, સમજી લ્યો. અહીંયા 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 બધે અભાગણી અભાગણી અભાગ ફૂલ લાગી ગઈ મિત્રો. અને બકરાને લાગે નેક્સ્ટ લેવલ વાહા તોડી નાખે. આ વરસાદ ચાલુ હોય ને નીચે ઊભા રહી જાય ને એ બકરું પછી લેવા જ જવાનું છે, કેમ કે વાહા તોડી નાખે એટલી હે અભાગણી લાગે. એવું બધું છે મિત્રો અમારે, જોઈ લ્યો. આમાં ભીતમાં ઊભું રાખવું હોય ને વાઘ તો વિચાર કરવો પડે. ઓલી કોની એક ધાર છે ને એ જ કોરી છે, બાકી આ ગામવાળી ભીતને આ બધી તો પૂરું, આમાં તો આવી જ ગઈ અભાગણી. હવે પોર તો આનથી ડબલ થઈ ગયા, કેમ કે આ વધે ઘટે નહીં, ઘાટી થાય ને નેક્સ્ટ લેવલ. આની ડાયરું લાંબી થાય ને પછી ઓલા ફૂલડામાંથી એના બી ખરતા જાય ને પછી વધે એવી રીતે. પછી આ ચડતું આવે મિત્રો આમથી. તો તમે બધા હે ને જોડાઈ રહેજો. અને એક સેકન્ડ ગાઈસ, આપણો હે ને બ્લોગ નાનકડો એવો થાય પણ હે ને જ પૂરો કરી, કેમ કે પછી મારે એડિટિંગ કરવાની બધી હે ને માથાકૂટ થઈ ગઈ છે, જરાક ટાઈમ નથી મળતો. એટલે મિત્રો લાંબો વિડીયો હોય ને એટલે તમને જોવાની મજા ન આવે. તો આપણો ટોપિક કેવું લાગ્યું જરાક નીચે કોમેન્ટમાં કહી દેજો ને આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ.